નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB 24. વિજ્ઞાન અને ટેકનોલોજી રાજ્યમંત્રી જીતેન્દ્ર સિંહે મોટી જાહેરાત કરતા કહ્યું છે કે 2035 સુધીમાં ભારતનું પોતાનું સ્પેસ સ્ટેશન હશે.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 27 ફેબ્રુઆરીએ તિરુવનંતપુરમમાં ગગનયાન મિશનના સ્પેસ યાત્રીઓના નામની જાહેરાત કર્યા પછી કહ્યું હતું કે 2035 સુધીમાં ભારતનું પોતાનું સ્પેસ સ્ટેશન હશે. હવે તેનું સપનું ટૂંક સમયમાં સાકાર થતું જણાય છે. અત્યાર સુધી દુનિયામાં માત્ર બે જ સ્પેસ સ્ટેશન છે અને જો ભારત ખરેખર પોતાનું સ્પેસ સ્ટેશન બનાવે છે તો આ એક ઐતિહાસિક સિદ્ધિ તો હશે જ, પરંતુ ભારત દુનિયાનો ત્રીજો દેશ પણ બની જશે, તેનું પોતાનું સ્પેસ સ્ટેશન હશે. આ ઉપરાંત કેન્દ્રીય મંત્રીએ વધુમાં કહ્યું કે અમે 2035 સુધીમાં ભારતનું પોતાનું સ્પેસ સ્ટેશન બનાવવા જઈ રહ્યા છીએ, જે ભારતીય સ્પેસ સ્ટેશન તરીકે ઓળખાશે. આ સિવાય 2040 સુધીમાં આપણે એક ભારતીયને ચંદ્ર ઉપર લેન્ડ કરાવીશું. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશને ઇન્ડિયન સ્પેસ સ્ટેશન માટેની યોજનાઓનું અનાવરણ કર્યું છે, જે ભારતનું પ્રથમ સ્પેસ સ્ટેશન બનવા માટે તૈયાર છે. 52 ટન વજન ધરાવતું બીએસ શરૂઆતમાં ત્રણ સ્પેસ યાત્રીઓની યજમાની કરશે, જોકે ભવિષ્યમાં તેની ક્ષમતા વધારી અને છ કરવાની યોજના છે. બેંગલુરુના યુઆર રાવ સેટેલાઇટ સેન્ટરમાં આયોજિત કન્નડ ટેકનિકલ સેમિનારમાં આ મહત્વપૂર્ણ માહિતી સામે આવી છે. બીએએસ એ મોડ્યુલર સ્પેસ સ્ટેશન છે, જે ભારત દ્વારા જીવન વિજ્ઞાન, સારવાર જેવા ક્ષેત્રોમાં વૈજ્ઞાનિક સંશોધનને સમર્થન આપવા અને સ્પેસ સંશોધનને વધારવા માટે વિકસાવવામાં આવી રહ્યું છે. તેનું પ્રથમ મોડ્યુલ 2028માં LVM3 દ્વારા લોન્ચ થવાની ધારણા છે, જેનો અર્થ છે કે ભારતનું કામ 4 વર્ષ પછી સ્પેસમાં શરૂ થશે. પરંતુ આ ભારતીય સ્પેસ સ્ટેશન સંપૂર્ણપણે 2035માં પૂર્ણ થશે, જ્યારે તેના અન્ય મોડ્યુલ સેટ કરવામાં આવશે. અત્યાર સુધી દુનિયામાં માત્ર એક જ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન હતું, જેને નાસા દ્વારા ઘણા દેશોના સહયોગથી તૈયાર કરવામાં આવ્યું હતું. પરંતુ હવે ચીને પોતાનું સ્પેસ સ્ટેશન પણ તૈયાર કરી દીધું છે. તેથી હવે અવકાશમાં બે સ્પેસ સ્ટેશન છે. જો ભારત પોતાનું સ્પેસ સ્ટેશન બનાવે છે તો તે આવું કરનાર ત્રીજો દેશ હશે, જેને ઇન્ડિયન સ્પેસ સ્ટેશન નામ આપવામાં આવ્યું છે.
We are going to have our own space station. Unlike others, we will be among the first to have that after maybe US and other one or two other countries, which will be known as Bharat Antariksh Station by 2035, and by 2040 we might be landing an Indian on the surface of moon.
35 तक अंतरिक्ष में भारत का अपना स्पेस स्टेशन होगा।